નમસ્તે મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજથી પ્રારંભ થતા નવરાત્રિ પર્વની આપ સૌને ખૂબ શુભકામના. માં અંબા તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરાવે, સમૃદ્ધિ આપે અને તમારું સ્વાસ્થ્ય બધાનું સારું રહે તેવી પ્રાર્થના. આજનો મારો ટોપિક છે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે બે હજાર ચોવીસ. તો પહેલો પ્રશ્ન છે, મે બે હજાર ચોવીસમાં દુનિયાનો પહેલો સિક્સ જી ડિવાઇસ કયા દેશે લોન્ચ કર્યો? જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર બે, ઓલેગ કોનોનેન્કો અને નિકોલાઈ ચુબ એ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશનમાં સૌથી વધુ સમય રહેવાનો રેકોર્ડ બનાવ્યો. આ બંને કયા દેશના છે? જવાબ છે રૂસ. ત્રણસો ચુમ્મોતેર દિવસ રહ્યા હતા. પ્રશ્ન નંબર ત્રણ, ભારતે કાર્બન ડાયોક્સાઇડથી મિથેનોલ પાયલટ પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? જવાબ છે પુણે. પ્રશ્ન નંબર ચાર, સંયુક્ત યુરોપીય જાપાની મિશન બેપી કોલંબો એ કયા ગ્રહના દક્ષિણી ધ્રુવનો પહેલીવાર ફોટો પાડ્યો? જવાબ છે બુધ ગ્રહ. પ્રશ્ન નંબર પાંચ, કઈ રાજ્ય સરકારે ભારતનું પહેલું ભૂગોળ પર્યટન અભિયાન નક્ષત્ર સભા લોન્ચ કરી છે? જવાબ છે ઉત્તરાખંડ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નેશનલ સ્ટેટિસ્ટિક ડે બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? જવાબ છે ઓગણત્રીસ જૂન. પ્રશ્ન નંબર સાત, કેબિનેટમાં બારસો છત્રીસ કરોડ રૂપિયાના બજેટ સાથે વિનસ ઓર્બિટર મિશનને મંજૂરી આપવામાં આવી છે. આ મિશન કયા વર્ષ સુધીમાં લોન્ચ કરવામાં આવશે? જવાબ છે બે હજાર અઠ્યાવીસ સુધીમાં. પ્રશ્ન નંબર આઠ, કેન્દ્રીય મંત્રીમંડળે નેક્સ્ટ જનરેશન લોન્ચ વ્હીકલ એનજીએલવીના વિકાસને મંજૂરી આપી છે. તે વધુમાં વધુ કેટલો પેલોડ ક્ષમતાની ડિઝાઇન ધરાવે છે? જવાબ છે ત્રીસ ટન. પ્રશ્ન નંબર નવ, બે હજાર ચોવીસમાં કેન્દ્રીય મંત્રીમંડળે કેટલા બજેટ સાથે ચંદ્રયાન ફોર મિશનને મંજૂરી આપી છે? જવાબ છે એકવીસો ચાર પોઈન્ટ છ કરોડ રૂપિયા. પ્રશ્ન નંબર દસ, ભારતના કયા વર્ષ સુધીમાં ભારતીય અંતરિક્ષ સ્ટેશન બીએએસના પહેલા મોડ્યુલને લોન્ચ કરશે? જવાબ છે બે હજાર અઠ્યાવીસ. પ્રશ્ન નંબર અગિયાર, કયા દેશે ચમરાન વન ઉપગ્રહ લોન્ચ કર્યો છે? જવાબ છે ઈરાન. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. પ્રશ્ન નંબર બાર, Defence Research and Development Organisation સંગઠને કઈ જગ્યા પર અગ્નિ ફોર મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે? જવાબ છે ચાંદીપુર, ઓડિશા. પ્રશ્ન નંબર તેર, કેન્દ્રીય મંત્રીમંડળે કયા રાજ્યના સાણંદમાં સેમિકન્ડક્ટર યુનિટને સ્થાપવાની મંજૂરી આપી છે? જવાબ છે ગુજરાત.
પ્રશ્ન નંબર ચૌદ, દુનિયાની પહેલી એમઆરએનએ વેક્સિન બીએનટી વન વન સિક્સનો સંબંધ કયા રોગ સાથે છે? જવાબ છે ફેફસાના કેન્સર. પ્રશ્ન નંબર પંદર, સિક્સ જી માટે શાસ્ત્રીય અને ક્વોન્ટમ સંચાર પર ઉત્કૃષ્ટતા કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ છે ચેન્નઈ, તમિલનાડુ. પ્રશ્ન નંબર સોળ, કઈ કંપની દ્વારા સર્ચ જીપીટી લોન્ચ કરવામાં આવ્યો છે? જવાબ છે ઓપન એઆઈ. પ્રશ્ન નંબર સત્તર, વિશ્વ અંતરિક્ષ પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવશે? જવાબ છે ચંદ્રયાન થ્રી મિશન. પ્રશ્ન નંબર અઢાર, વર્ષ બે હજાર ચોવીસમાં એપોફિસ ક્ષુદ્રગ્રહના અધ્યયન માટે મિશન રેમસેસની ઘોષણા કોણે કરી છે? જવાબ છે ઈએસએ, યુરોપિયન સ્પેસ એજન્સી. પ્રશ્ન નંબર ઓગણીસ, વર્લ્ડ બ્રેઇન ડે ક્યારે ઉજવવામાં આવ્યો? જવાબ છે બાવીસ જુલાઈ. ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટ જરૂરથી આપજો. પ્રશ્ન નંબર વીસ, દુનિયાની પહેલી high speed carbon fibre train કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવી છે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર એકવીસ, કયા દેશે દુનિયાનો પહેલો વોઇસ આસિસ્ટન્ટ મોશી નામનો નવો એઆઈ ચેટબોટ લોન્ચ કર્યો છે? જવાબ છે ફ્રાન્સ. પ્રશ્ન નંબર બાવીસ, ભારતે પોતાનું પહેલું સ્વદેશી એન્ટી રેડિયેશન મિસાઇલ રુદ્રમ વનનું સફળ પરીક્ષણ કર્યું, તે કોના દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? જવાબ છે ડીઆરડીઓ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતે જોરાવર લાઇટ ટેન્કનું અનાવરણ કર્યું છે. આ ટેન્ક કોના દ્વારા વિકસિત કરવામાં આવી છે? જવાબ છે ડીઆરડીઓ અને લાર્સન એન્ડ ટુબ્રો. પ્રશ્ન નંબર ચોવીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં કયા દેશે આદિત્ય એલ વનની પહેલી હેલો કક્ષા પૂરી કરી છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર પચીસ, કયા દેશે પહેલીવાર નવી બેંકની નોટોમાં હેલોગ્રાફિક ટેકનિકનો ઉપયોગ કર્યો છે? જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર છવ્વીસ, કયા દેશના વૈજ્ઞાનિકોએ પ્લાસ્ટિક ખાવાવાળા કવક એટલે કે ફૂગની શોધ કરી છે? જવાબ છે જર્મની. પ્રશ્ન નંબર સત્યાવીસ, રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો? જવાબ છે ત્રેવીસ ઓગસ્ટ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતના કયા ક્ષેત્રમાં ડબલ સૂર્યપ્રભા મંડળ નામની દુર્લભ ખગોળીય ઘટના જોવા મળી છે? જવાબ છે લદ્દાખ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પોતાના સ્વયંના ડીપ સી મિશન શરૂ કરવાવાળા દેશોની યાદીમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ છે છઠ્ઠું.
પ્રશ્ન નંબર ત્રીસ, વર્લ્ડ બ્રેઇન ટ્યુમર ડે બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો? જવાબ છે આઠ જૂન. નેક્સ્ટ ક્વેશ્ચન છે એકત્રીસ, જૂન બે હજાર ચોવીસમાં કયા દેશે પોતાની પહેલી અંતરિક્ષ એજન્સી કાસાની સ્થાપના કરી છે? જવાબ છે દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર બત્રીસ, વર્ષ બે હજાર ચોવીસમાં દુનિયાનો પહેલો લાકડાથી બનેલો ઉપગ્રહ લિગ્નોસેટ કયા દેશ દ્વારા બનાવવામાં આવ્યો છે? જવાબ છે જાપાન અને યુએસએ. પ્રશ્ન નંબર તેત્રીસ, નોરવેસ્ટરનું અધ્યયન કરવાવાળું ભારતનું પહેલું શોધ કેન્દ્ર ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું છે? જવાબ છે ઓડિશા. પ્રશ્ન નંબર ચોત્રીસ, મે બે હજાર ચોવીસમાં એઆઈ એન્કર કૃષ અને ભૂમિ લોન્ચ કરવાની જાહેરાત કોણે કરી છે? જવાબ છે ડીડી કિસાન. પ્રશ્ન નંબર પાંત્રીસ, વર્લ્ડ મેટ્રોલોજી ડે બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? જવાબ છે વીસ મે. પ્રશ્ન નંબર છત્રીસ, મે બે હજાર ચોવીસમાં ઇન્ટરનેશનલ ક્રાયોસ્ફિયર ક્લાઇમેટ ઇનિશિયેટિવ અનુસાર પોતાના બધા ગ્લેશિયર ખોનાર પહેલો દેશ કયો બન્યો છે? જવાબ છે વેનેઝુએલા. પ્રશ્ન નંબર સાડત્રીસ, આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? જવાબ છે સોળ મે. પ્રશ્ન નંબર આડત્રીસ, હવાથી કાર્બન ડાયોક્સાઇડ સૂકવનાર દુનિયાનો સૌથી મોટો પ્લાન્ટ મેમથ ક્યાં શરૂ થયો છે? જવાબ છે આઇસલેન્ડ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, આઈઆઈટી રૂડકીના શોધકોએ કઈ જગ્યા પર પ્રાચીન વિશાળકાય સાપ વાસુકી ઇન્ડિકસના અશ્મિઓની શોધ કરી છે? જવાબ છે કચ્છ, ગુજરાત. પ્રશ્ન નંબર ચાલીસ, આર્ટેમિસ સમજૂતીમાં સામેલ થનાર આડત્રીસમો દેશ કયો બન્યો? જવાબ છે સ્વીડન. નેક્સ્ટ ક્વેશ્ચન છે પ્રશ્ન એકતાલીસ, આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? જવાબ છે વીસ જુલાઈ. પ્રશ્ન નંબર બેતાલીસ, નાસાના ક્યુરિયોસિટી રોવરે કયા ગ્રહ પર સલ્ફરની શોધ કરી છે? જવાબ છે મંગળ. પ્રશ્ન નંબર તેતાલીસ, નાસાએ સૌરમંડળ બહાર કેટલા નવા એક્સોપ્લેનેટની શોધ કરી છે? જવાબ છે છ.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, એમઈડીઈવીઆઈએસ નામનું ઓનલાઈન મેડિકલ પ્લેટફોર્મ કોણે લોન્ચ કર્યું છે? જવાબ છે WHO, world health organisation. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં કયા દેશે માનવ ઉપભોગ માટે સોળ કીટોના ઉપયોગની મંજૂરી આપી છે? જવાબ છે સિંગાપુર. પ્રશ્ન નંબર છેતાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં કયા દેશે Advance Land Observation Satellite A L O S ALOS Daichi four launch કર્યો છે? જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર સુડતાલીસ, એઆઈ વિકાસ વધારવા માટે ગ્લોબલ ઇન્ડિયા એઆઈ શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું હતું? જવાબ છે નવી દિલ્હી. પ્રશ્ન નંબર અડતાલીસ, સેન્ટ્રલ રેલવેએ અક્ષય ઉર્જા વધારવા માટે કઈ જગ્યાએ દસ મેગાવોટનું એક તરતું સૌર સંયંત્ર સ્થાપિત કર્યું છે? જવાબ છે ઇગતપુરી ઝીલ, મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર ઓગણપચાસ, આંતરરાષ્ટ્રીય ક્ષુદ્રગ્રહ દિવસ બે હજાર ચોવીસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? જવાબ છે ત્રીસ જૂન. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પચાસ, ઓગસ્ટ બે હજાર ચોવીસમાં કયા રાજ્યના ઓમકારેશ્વરમાં નેવું મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવાવાળું મધ્ય અને ઉત્તર ભારતની સૌથી મોટી તરતી સૌર પરિયોજના ચાલુ કરવામાં આવી છે? જવાબ છે મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર એકાવન, ઓગસ્ટ બે હજાર ચોવીસમાં કોણે સુખોઈ થર્ટી એમકે વન લાંબા અંતરનું ગ્લાઇડ બોમ્બ ગૌરવનું સફળ પરીક્ષણ કર્યું છે? જવાબ છે ડીઆરડીઓ. પ્રશ્ન નંબર બાવન, કયા દેશ દ્વારા બે હજાર પચીસમાં ગોબીના રણમાં વિશ્વનું પહેલું thorium molten salt nuclear power station શરૂ કરવામાં આવશે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર ત્રેપન, ભારતે સિક્સ જી એલાયન્સના વિકાસ માટે કયા દેશના ઓઉલુ વિશ્વવિદ્યાલયમાં સિક્સ જી ફ્લેગશિપ સાથે સમજૂતી કરી છે? જવાબ છે ફિનલેન્ડ. પ્રશ્ન નંબર ચોપન, જૂન બે હજાર ચોવીસમાં કયા દેશે ચંદ્ર મિશન ચાંગ ઈ સિક્સ દ્વારા ચંદ્રના ડાર્ક સાઇડના પૃથ્વી પરના માટીના નમૂના એકત્રિત કર્યા છે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર પંચાવન, કઈ આઈઆઈટીએ એક ક્રાઉડ આઈ ઉપકરણ વિકસિત કર્યું છે જે તીર્થયાત્રીની સંખ્યા તીર્થ સ્થળોની ક્ષમતાથી વધી વધી જાય તો ચેતવણી મોકલે છે? જવાબ છે આઈઆઈટી રૂડકી. પ્રશ્ન નંબર છપ્પન, જૂન બે હજાર ચોવીસમાં કોણે અંતરિક્ષમાં સૌથી વધુ સમય વ્યતીત કરનાર પહેલા વ્યક્તિ બનીને એક ઐતિહાસિક ઉપલબ્ધિ પ્રાપ્ત કરી છે? જવાબ છે ઓલેગ કોનોનાન્કો.
પ્રશ્ન નંબર સત્તાવન, કયા રાજ્યએ સ્કૂલ પાઠ્યક્રમમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈને સામેલ કર્યું છે? જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, રશિયાએ કયા દેશમાં મધ્ય એશિયાની પહેલા પરમાણુ ઉર્જા સંયંત્રોના નિર્માણની યોજના શરૂ કરી છે? જવાબ છે ઉઝબેકિસ્તાન. પ્રશ્ન નંબર ઓગણસાઠ, નાસાના મેગલન મિશનનો સંબંધ કયા ગ્રહ સાથે છે? જવાબ છે શુક્ર ગ્રહ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. પ્રશ્ન નંબર સાઠ, થ્રીડી એન્જિનવાળું દુનિયાનું પહેલું રોકેટ અગ્નિબાણ એસઓઆરટીઈડીનું સફળ પરીક્ષણ કોણે કર્યું છે? જવાબ છે અગ્નિકુલ કોસ્મોસ. પ્રશ્ન નંબર એકસઠ, કઈ રાજ્ય સરકારની કંપનીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધુમાં વધુ ટ્રાન્સમિશન લાઇન જોડી છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પાસઠ, ભારતીય વાયુસેના દ્વારા કઈ જગ્યા પર એર ડ્રોપ સ્વદેશી મોબાઈલ હોસ્પિટલ ભીષ્મ ક્યુબનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? જવાબ છે આગ્રા, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર ત્રેસઠ, ચંદ્રના ધ્રુવો પર બરફ હોવાનું પ્રમાણ કોણે પ્રસ્તુત કર્યું છે? જવાબ છે ઈસરોએ. આગળનો ક્વેશ્ચન છે પ્રશ્ન ચોસઠ, નાસાનું ડ્રેગન ફ્લાય રોટરક્રાફ્ટ મિશન શનિના કયા ચંદ્ર પર જવાવાળું પહેલું મિશન છે? જવાબ છે ટાઇટન. પ્રશ્ન નંબર પાસઠ, પાણીમાંથી માઇક્રોપ્લાસ્ટિક દૂર કરવાનું હાઇડ્રોજેલ કોણે વિકસિત કર્યું છે? જવાબ છે આઈઆઈએસસી બેંગલુરુ. પ્રશ્ન નંબર છાસઠ, વિશ્વનું સૌથી મોટું નવીકરણીય ઉર્જા પાર્ક કઈ જગ્યા પર બનાવવામાં આવી રહ્યું છે? જવાબ છે ખેડા, ગુજરાત. પ્રશ્ન નંબર સડસઠ, માર્ચ બે હજાર ચોવીસમાં કેન્દ્રીય મંત્રીમંડળે ભારતમાં પાંચ વર્ષ સુધી એઆઈ ઇનોવેશન ઇકોસિસ્ટમને વધારવા માટે કયા મિશનને મંજૂરી આપી છે? જવાબ છે ઇન્ડિયા એઆઈ મિશન. પ્રશ્ન નંબર અડસઠ, ભારતનો સૌથી ઊંચો મોસમ ટાવરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ છે ભોપાલ, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, કયા રાજ્ય દ્વારા ભારતનું પહેલું સરકારી સ્વામિત્વવાળું O T T platform C space launch કરવામાં આવ્યું છે? જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર સિત્તેર, કેરળ બાદ પોતાનો over the top O T T platform Hello launch કરવાવાળું બીજું રાજ્ય કયું બન્યું છે? જવાબ છે મેઘાલય. પ્રશ્ન નંબર એકોતેર, નાસાએ પહેલીવાર હિપ હોપ ગીત the rain ને કયા ગ્રહ પર મોકલ્યું છે? જવાબ છે શુક્ર ગ્રહ.
પ્રશ્ન નંબર બોતેર, સંયુક્ત રાષ્ટ્રએ કયા વર્ષને વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકનું આંતરરાષ્ટ્રીય વર્ષ ઘોષિત કર્યું છે? જવાબ છે બે હજાર પચીસ. પ્રશ્ન નંબર તોતેર, ઇસરોએ જલવાયુ ડેટા માટે કયા દેશ સાથે ત્રિશના મિશન પર સહયોગ કરવાની ઘોષણા કરી છે? જવાબ છે ફ્રાન્સ. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, કોણે વાયુ ગતિકીય ડિઝાઇન અને વિશ્લેષણ માટે પ્રવાહા સોફ્ટવેરનો વિકાસ કર્યો છે? જવાબ છે ઇસરો. પ્રશ્ન નંબર પંચોતેર, ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસે કોની સાથે પહેલા ક્વોન્ટમ ડાયમંડ માઇક્રોચિપ ઇમેજરના નિર્માણ માટે સમજૂતી કરી છે? જવાબ છે આઈઆઈટી બોમ્બે. પ્રશ્ન નંબર છોતેર, ચંદ્ર પર સફળતાપૂર્વક ઉતરનાર દુનિયાનો પાંચમો દેશ કયો બન્યો છે? જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર સત્યોતેર, જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ભારતનો પહેલો એક્સરે પોલારીમીટર ઉપગ્રહ કોણે લોન્ચ કર્યો છે? જવાબ છે ઇસરોએ. પ્રશ્ન નંબર અઠ્યોતેર, ભારતની પહેલી મહિલા રોબોટ કોણ છે જે અંતરિક્ષમાં ઉડાન ભરશે? જવાબ છે વ્યોમમિત્ર. પ્રશ્ન નંબર ઓગણએંસી, ચંદ્રયાન થ્રી લેન્ડિંગ સાઇટને આંતરરાષ્ટ્રીય ખગોળીય સંઘની માન્યતા મળી છે, જેનું નામ શું રાખવામાં આવ્યું છે? જવાબ છે શિવશક્તિ. પ્રશ્ન નંબર એંસી, કઈ company Freedom one twenty five નામનું દુનિયાનું પહેલું સીએનજી મોટરસાયકલ રજૂ કર્યું છે? જવાબ છે બજાજ ઓટો લિમિટેડ. પ્રશ્ન નંબર એક્યાસી, દુનિયાની પહેલી મિસ એઆઈ કોણ બની છે? જવાબ છે કેન્ઝા લેલી. પ્રશ્ન નંબર બ્યાસી, પર્યટકના રૂપમાં અંતરિક્ષની યાત્રા કરનાર પહેલા ભારતીય કોણ બન્યા છે? જવાબ છે ગોપીચંદ થોટાકુરા. પ્રશ્ન નંબર ત્યાસી, વિશ્વનું પહેલું થ્રીડી પ્રિન્ટેડ ઇલેક્ટ્રિક અબરાનું પરીક્ષણ સંચાલન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ છે સંયુક્ત અરબ અમીરાત. પ્રશ્ન નંબર ચોર્યાસી, વર્ષ બે હજાર ચોવીસમાં દુનિયાનું પહેલું લચીલું સોલાર પેનલ કોણે વિકસિત કર્યું છે? જવાબ છે ઓક્સફર્ડ યુનિવર્સિટી. પ્રશ્ન નંબર પંચ્યાસી, કૃત્રિમ બુદ્ધિમત્તા તૈયારી સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારતે કયું સ્થાન મેળવ્યું છે? જવાબ છે બોતેરમું. પ્રશ્ન નંબર છ્યાસી, ઇસરોએ સતત ત્રીજી વાર રિયુઝેબલ લોન્ચ વ્હીકલ પુષ્પકનું સફળ પરીક્ષણ ક્યાં કર્યું છે? જવાબ છે ચિત્રદુર્ગ, કર્ણાટક.
પ્રશ્ન નંબર સત્યાસી, સોલાર રોટેશનમાં એક નવી પેટર્ન શોધવા માટે ચીની વૈજ્ઞાનિક દ્વારા ઉપયોગમાં લેવાયેલ ઉપગ્રહનું નામ શું છે? જવાબ છે chase, Chinese H Alpha Solar Explorer. પ્રશ્ન નંબર અઠ્યાસી, પૃથ્વીના ધ્રુવીય ક્ષેત્રના અધ્યયન માટે પ્રીફાયર ધ્રુવીય મિશન કોણે લોન્ચ કર્યું છે? જવાબ છે નાસાએ. પ્રશ્ન નંબર નેવ્યાસી, મે બે હજાર ચોવીસમાં કયા દેશે આર્ટેમિસ થ્રી મિશનની ફિલ્ડ ટેસ્ટિંગ શરૂ કરી છે? જવાબ છે અમેરિકાએ. પ્રશ્ન નંબર નેવું, કઈ કંપનીએ ફોટોને વિડીયોમાં બદલવા માટે V A S A one A I model launch કર્યું છે? જવાબ છે માઇક્રોસોફ્ટ. પ્રશ્ન નંબર એકાણું, વર્ષ બે હજાર ચોવીસમાં કયા દેશમાં કૃત્રિમ વરસાદના કારણે પૂરનો પ્રકોપ જોવા મળ્યો છે? જવાબ છે સંયુક્ત અરબ અમીરાત. પ્રશ્ન નંબર બાણું, સોળમું વર્લ્ડ ફ્યુચર એનર્જી સમિટ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ છે અબુધાબી. પ્રશ્ન નંબર ત્રાણું, ઇસરોએ કયા વર્ષ સુધીમાં અંતરિક્ષને મલબાયુક્ત બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે? જવાબ છે બે હજાર ત્રીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર ચોરાણું, વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સમાં બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન શું છે? જવાબ છે દસમું. પ્રશ્ન નંબર પંચાણું, કઈ કંપની ભારતથી ઇલેક્ટ્રિક વાહન નિકાસ કરનાર પહેલી આંતરરાષ્ટ્રીય કાર નિર્માણ કંપની બની છે? જવાબ છે સિટ્રોએન. પ્રશ્ન નંબર છન્નું, કઈ હોસ્પિટલ દેશની પહેલી સરકારી હોસ્પિટલ બની છે જે piezo electric bone conduction hearing implant સંચાલિત કરવામાં આવી છે? જવાબ છે command hospital, Pune. Test question છે, કૃત્રિમ બુદ્ધિમત્તા તૈયારી સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારતનું કેટલામું સ્થાન છે? આનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.